હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર ચૌદ સંભાવનામાં દાખલા નંબર પંદર અને દાખલા નંબર સોળ જોવાના છીએ. તો ચલો વિડીયોને શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલાં જે કોઈ પણ વિદ્યાર્થીઓ મિત્રો આજે નવા જોડાયેલા છે તો તે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર પંદર, પાંચ ચોકટના પત્તા દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. જો કુલ પત્તા કેટલા છે? તો કે પાંચ છે, જેમાં કોણ કોણ આવી જાય છે? દસો, ગુલામ, રાણી, રાજા, એકો. આટલું ક્લિયર છે પહેલા? તો ચલો કુલ પરિણામ કેટલા થશે? પાંચ થઈ જશે. તો હું પહેલા લખી દઉં, કુલ પરિણામની સંખ્યા બરાબર પાંચ. એક જ મિનિટ. ચલો કુલ પરિણામની સંખ્યા બરાબર પાંચ, બરોબર છે. હવે એમાં તે તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે ને, મતલબ ઊંધા રાખી દીધા છે. પછી એક પત્તું યાદૃચ્છિક રીતે ખેંચવામાં આવે છે, એટલે રેન્ડમલી એક પત્તું ખેંચ્યું. હવે પેલો પ્રશ્ન પૂછે છે કે પત્તું રાણીનું હશે તેની સંભાવના શું છે? બરોબર. તો ચલો આપણે પેલાનો જવાબ લખી દઈએ, પછી આગળનો પ્રશ્ન કરીએ છીએ. ચલો લખી દઉં છું. પેલું, પેલા માટે ઉદ્ભવતા પરિણામની સંખ્યા. હવે જો એને કીધું કે પત્તું રાણીનું હોય તો જો આ પાંચમાં રાણી કેટલી છે જોઈ લો ને, એક બે ત્રણ ચાર પાંચમાં રાણી કેટલી વાર આવે છે? તમે કહેશો સર એક જ વાર આવે છે. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા એક. આટલું ક્લિયર છે. ચલો હું પેલા માટે સૂત્ર લખું છું, પછી નહીં લખવાનું, બરોબર. તો પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. આટલું ક્લિયર છે. ઉદ્ભવતું પરિણામ એક, કુલ પરિણામ પાંચ. આટલું ક્લિયર બધાને? એકના છેદમાં પાંચ છે, ડન છે. હવે બીજો પ્રશ્ન જોઈ લઈએ આપણે. બીજો પ્રશ્ન શું કહે છે? તો કે ભાઈ બીજા પ્રશ્નમાં કે જો રાણીને કાઢીને એક બાજુમાં મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે તો તે એકો હોય અને બીજું રાણી હોય તેની સંભાવના કેટલી? હવે જો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જુઓ, આમાં એક ટ્વિસ્ટ કીધો છે. એને કીધું છે કે રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે છે. એનો મતલબ કે કુલ પાંચ પત્તા હતા, એમાંથી રાણી કાઢીને સાઈડમાં રાખી દીધી. હવે પાંચ પત્તા છે જ નહીં. સિમ્પલ છે ને, પાંચ પત્તા હતા, મેં એક પત્તું કાઢી નાખ્યું, હવે કુલ કેટલા પત્તા થઈ ગયા? ચાર પત્તા થઈ ગયા. તો જો આ દાખલો એવો છે કે જેમાં કુલ પરિણામ બદલાય છે, બરોબર. તો હું અલગ પેનથી લખું છું એટલે તમને ખ્યાલ આવે. હવે કુલ પરિણામ ચેન્જ થઈ ગયા છે, બરોબર. રાણી હતી, કાઢીને સાઈડમાં રાખી દીધી, પેલા પાંચ હતા, તો હવે કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા. તો ચલો હું લખી નાખું છું. હવે કુલ પરિણામની સંખ્યા બરાબર ચાર. હવે ચાર છે, બરોબર. હવે એમાં જો પેલો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ એકો હોય, બરોબર ને, એમાં કીધું છે ને એ કરીને એકો હોય તો એ માટે ઉદ્ભવતા પરિણામની સંખ્યા જોઈ લઈએ આપણે. હવે જો અહીંયા ઉપર છે પત્તા આપણા પાસે છે ને દસો, અહીંયા જો ઘાટું કરું છું, દસો, ગુલામ, રાણી, રાણી તો વહી ગઈ, રાણી કાઢીને નાખી દીધી, રાજા અને એકો, આ ચાર પત્તામાં એકો કેટલી વાર આવે છે? એક જ વાર આવે છે. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા એક. સૂત્ર લખી દઉં છું, પી ઓફ બી બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. અહીંયા લગી ક્લિયર? ઉદ્ભવતા પરિણામ એક, કુલ પરિણામ ચાર. આટલું ક્લિયર? કોઈને કંઈ પ્રશ્ન? બરોબર. કુલ પરિણામ ચાર કેમ થઈ ગયા? કેમ કે રાણી હતી એ કાઢીને સાઈડમાં મૂકી દીધી છે. આટલું ક્લિયર છે? ડન, ઓકે. હવે બી કરીને જો બીમાં શું કીધું છે કે ભાઈ રાણી હોય તેની સંભાવના. જો શું કહે છે? રાણી હોય એની સંભાવના. પેલા શું કીધું? ભાઈ રાણી તો કાઢીને સાઈડમાં મૂકી દીધું, તો પાછી રાણી આવે ન જ આવે. એનો મતલબ કેવી ઘટના છે? આ ખોટી ઘટના છે, અસત્ય ઘટના છે. તો આપણે લખી નાખશી કે અસત્ય ઘટના હોવાથી સંભાવના જીરો થશે. અહીંયા લગી ક્લિયર? સંભાવના કેવી થઈ જશે? સાવ શૂન્ય થઈ જશે. ક્લિયર છે? આઈએમપી પ્રશ્ન છે, જોજો, કેમ કે આમાં બે વાર કુલ પરિણામ અલગ અલગ આવે છે, બરોબર ને? એટલે તમે ભૂલ ન કરતા. અહીંયા ક્લિયરલી કીધું કે રાણી કાઢીને મૂકી દેવામાં આવે. જો કોઈ વસ્તુ કાઢીને મૂકી દેવામાં આવે તો કુલ પરિણામ બદલાઈ જાય. ડન છે? ચલો સોળમો પ્રશ્ન. સોળમા પ્રશ્નમાં શું કીધું છે કે ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો બત્રીસ સારી પેન સાથે ભળી ગઈ છે. એનો મતલબ કે જો તમને કીધું છે કે બાર પેન કેવી છે? ખામીવાળી. ખામીવાળી એનો મતલબ કે ખરાબ છે, ખરાબ બોલ પેન. એ એકસો બત્રીસ સારી બોલપેન સાથે મિક્સ થઈ ગઈ. તો ચલો આપણે કુલ પરિણામ આવી રીતે લખીએ, એકવાર જોઈ લ્યો. કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર. જો આપણા પાસે બે પેન છે, સારી પેન છે અને ખામીવાળી પેન છે, તો અહીં લખી નાખું છું ખામીવાળી પેન વત્તા સારી પેન, બરોબર. ખામીવાળી કેટલી હતી? બાર. સારી કેટલી હતી? એકસો બત્રીસ. તો કુલ કેટલી થઈ ગઈ? એકસો ને ચુમ્માલીસ. તો કુલ પરિણામની સંખ્યા કેટલી આવી ગઈ? એકસો ચુમ્માલીસ. અહીંયા લગી ક્લિયર બધાને? હા. હવે જો, હવે એમ કહે છે કે એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. એનો મતલબ એમ કહે છે કે તમે જોઈને નથી કહી શકતા. માની લો કે મારા પાસે આ પેન છે, બરોબર? હવે આ જોઈને એવું નથી કહી શકાતું કે આ સારી છે ખરાબ છે, બરોબર? આવું એવું પ્રશ્નમાં કહે છે. હવે એમ કહે છે કે ભાઈ આ જથ્થામાંથી એક પેન યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે. એનો મતલબ કે કેટલો બધો પેનનો ઢગલો છે, એમાંથી એક પેન મેં રેન્ડમલી ઉપાડી. હવે એમ કહે છે કે કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય. ખામી રહિત એટલે કેવી થાય? સારી થાય. હજી એકવાર કહું છું, છેતરાઈ ન જતા, ભૂલ ન કરતા. ક્લિયરલી કીધું છે ખામી રહિત એટલે સારી પેનની સંભાવના ગોતવાની છે, બરોબર? ખામી રહિત પેનની સંખ્યા લખી દઉં છું. ખામી રહિત પેન બરાબર સારી પેન, બરોબર? લખી દઉં એટલે ભૂલાઈ ન જાય. સારી પેન કેટલી હતી? એકસો ને બત્રીસ. તો આજ આપણા ઉદ્ભવતા પરિણામ થશે, બરોબર? આજ આપણા શું થશે? ઉદ્ભવતા પરિણામ થઈ જશે. આટલું ક્લિયર? ઓકે, લખી દેશે સૂત્ર પુત્ર. એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ કેટલા છે? એકસો બત્રીસ. કુલ પરિણામ કેટલા છે? એકસો ને ચુમ્માલીસ. છેદ ઉડાડી દો. એકસો બત્રીસ અને એકસો ચુમ્માલીસ જો કોકના પાડામાં આવી જશે. બારનો પાડો આવડે? બાર અગિયાર અને બાર બારા. તો આપણો જવાબ શું આવ્યો? અગિયારના છેદમાં બાર. ક્લિયર છે? બરોબર? ખામી રહિત એટલે કેવી પેન? સારી પેન. ડન છે? ચલો, હવે આપણો બેચ આર્યભટ્ટ બેચ શરૂ થઈ ગયો છે. જો તમે મારી સાથે ભણવા માંગતા હોય તો આર્યભટ્ટ બેચમાં તમે જોડાઈ શકો છો. જો ગુજરાતી મીડિયમમાં છે તો આર્યભટ્ટ બેચ છે. જો તમે ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતા હોય તો તમે વિદ્યાસેતુ બેચમાં મારી સાથે જોડાઈ શકો છો. અને જો તમારા મિત્રો કોઈ સીબીએસઈ બોર્ડમાં ભણે છે તો તે ચાણક્ય બેચમાં મારી સાથે જોડાઈ શકે છે. બેચમાં જોડાવા માટે તમારે Numify એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે અને ત્યારબાદ તમે બેચમાં જોડાઈ શકો છો. ચલો મળીએ છીએ, ટિલ then bye bye.